આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકામાં રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નગરમાં શ્રી રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા દરમિયાન હિન્દુ મુસ્લિમ સમાજમાં કોમી એકતા જોવા મળી આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન ઉમરેઠ મુસ્લિમ સમાજનું The Power of Unity Group દ્વારા ઠંડા જ્યુસની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો ઉમરેઠ ધર્મશાળા માતાની લીમડી તરફથી ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં ઉમરેઠ નગરના તમામ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો આ ભવ્ય શોભાયાત્રાનું વિવિધ વિસ્તારોમાં નગરજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં કોમી એકતાના દર્શન પણ ઠેર ઠેર જોવા મળી આવ્યા હતા. તો દરજીવાડાના નાકે ઉમરેઠ તાલુકાના મોટાભાગના પત્રકારોએ ઉપસ્થિત રહી તેમના દ્વારા ઠંડા પાણીની બોટલો વેચવામાં આવી હતી. તેમજ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન તરફથી ભવાનજી પટેલ, દીપકભાઈ પટેલ દ્વારા ઉમરેઠ સોમિલ એસોસિએશનના પ્રમુખ મોહનભાઈ પટેલ, ઉમરેઠ એમજીવીસીએલના જુનિયર એન્જિનિયર નયન ભટ્ટ, ઉમરેઠ તાલુકા ફોરેસ્ટ ઓફિસ વિક્રમસિંહ ઠાકોર તથા નગરપાલિકા નીતિનભાઈ પટેલ, કાઉન્સિલર ભૈલુભાઈ પટેલ, શૈલેષભાઈ બારોટ, ઉમરેઠ નગરપાલિકા પ્રમુખ કનુભાઈ બેંગ્લોરી, કારોબારી ચેરમેન સંજયભાઈ પટેલ, હર્ષ શહેરાવાળા, ઉમરેઠ ભાજપ શહેર પ્રમુખ વગેરે દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉમરેઠ ઓડ બજાર દરગાહ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ફુલારથી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો પંચવટી વિસ્તારમાં ઉમરેઠ મુસ્લિમ યુવાનોનું The Power of Unity Group દ્વારા ઠંડી ફ્રૂટી વેચીને યાત્રાનું તથા ઉમરેઠ પોલીસ તથા શોભાયાત્રામાં જોડાયેલ ભાવિ ભક્તોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ કંસારા બજાર પાસે બાબુભાઈ ભગત દ્વારા ઠંડી ફ્રૂટી વેચવામાં આવી હતી. તેમજ ઉમરેઠ પીએસઆઈ GM પાવરાનું સ્વાગત રફીક દિવાન, રમીઝ વોરા, ઇમરાન કાજી, વાહિદ પઠાણ, શાહરૂખ કાજી તેમજ અલ્તાફ પઠાણ દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ શોભાયાત્રામાં નગરપાલિકા દ્વારા સાફ સફાઈનું આખા નગરમાં તથા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો ઉમરેઠ તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પાવરા સાહેબ દ્વારા આ શોભાયાત્રાના રૂટ ઉપર પેટ્રોલિંગ કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સોહિલ વોરા સાથે CN24 news, Umreth.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.